તો જો અટાણે વાગ્યા સાડા પાંચ ને અમે જઈએ માર્કેટે. માર્કેટે સામાન લેવાનો હતો તો એમ કે અલ્લો લઈ આવીએ. ને આજ વાદળા ઠવકા હે, પણ મેં તો આવ્યો ને. હું નીતા નિર્મલ ત્રણેય માવ દીકરા જઈએ તો લેન ભાગી આવીએ વેલેરા, પછી આવે ને સુલારીને કરવી જો હે.
વેધર બહુ સારું છે આજનું.
હા, ટાઈટ જઈ લાગે વૈસારે હું તો આઠક દી કે ગરમી આવે જ હે, પણ ગરમી ન આવી, હજી ટાઈટ જ છે. ને કાલે એક ભાઈની કોમેન્ટ હતી કે ના સાયપ્રસ આવવું હોય તો કાં વસ્તુ લે નવાય આપણે ઇન્ડિયાથી, કોઈ કઠોર કે કાં સામાન કે આ તે કે એ પ્રમાણે. તો હે ને આ પછી કા પછીનો વિડીયો ને કાંઈ પછીનો વિડીયો, એક બે વિડીયો પછી હું આખો વિડીયો ઉતારે ને તમને બધી માહિતી આપી દે કે કાં વસ્તુ લેવાય, કાં ન લેવાય, કાં કાગળિયા જોઈએ કે કે બધાની ઇન્સ્ટાગ્રામમાં બહુ જાજી મેસેજ હતા કે કઈ રીતના આવવું, કામ હે લેવાય, કામ ન લેવાય, વિઝા ખુલ્લી કે નેત ખુલ્લી કે, તો એ બધું તમને હે ને એક આખા વિડીયામાં જ આપી, એટલું મેસેજમાં તો કહેવાની રીત નહીં આવે, તો એક વિડીયો બનાવે ને મૂકી દે, તો તમે બધા જોવાનું ભૂલજો માં, જોવે લીજો. એ ભાઈની મેં કોમેન્ટમાં તો મેસેજ તો કર્યો હતો, મને નામ યાદ નથી, પણ તો તમે વિડીયો આખો જોજો. હજી આ વિડીયામાં નથી કે તે પછીના વિડીયામાં એક કે બીજા વિડીયામાં આવીએ. ચાર મારે વી નિરાયતી વીતી હે ને તારો ઉતારે ને બનાવી. જો અહીં મોટીથી માર્કેટ હે આખી બકાલાની જૂતી. અમે જઈએ બીજી માર્કેટે, અમારી નવી ખુલ્લી નાથી બધું લેવું, તો અમે વારે ફેરે નાથી જ બધું લેવીએ, તો અમે ના જઈએ.
નવી. તો જો મમ્મી આ ફાઇનલી પાણી ભરે છે. આમ સિક્કા હાલે, નોટું હાલે, પણ નોટું તો ખબર નહીં હાલતી હોય એટલું ન હાલતી હોય. આમ બધા સિક્કા હોય પરસું તે આમાં વાપરે નાખીએ પાણીમાં.
માર્કેટેથી બધા આવતા હોય ને તો પછી આ વપરાય જાય, બે થઈ જાય, સિક્કા નાખીને ભરી લઈએ. મારો અવાજ કેવો આવતો હોય કઈ ખબર નથી, નહીં આવતો હોય બહુ તા.
મમ્મી સેટી છે એટલે અવાજ તો થોડોક ઓછો આવતો છે.
તો પેલા પાણી ભરી લઈએ, પાણી ભરે ને પછી માર્કેટે જઈને પછી માર્કેટેથી બધું લઈ લઈએ, તો એક ધકે બે થઈ જાય. કઈ
હા, બે થઈ જાય એક ભેગું, એક તકે બે પદે. આગળ મમ્મીની આજ રજા હે, મારે તો પાછું કાંઈ જવાનું હે.
આ હે ને વીસ લીટર વીસ લીટર પાણી આવે ને વીસ રૂપિયામાં ભરાય, ના ઓગણીસ લીટર પાણી આવે ને વીસ રૂપિયામાં ભરાય.
તો મારી ફાઇનલી શોપિંગ ચાલુ થઈ ગઈ ને એવા મિલીએ તાતલી.
આ લહણની પતલી નાઈ તાતલી
તો અમે કરીએ શોપિંગ તાતલીની. તાતલી ખાવાનું મન હે તો આજ ઘણા ટાઈમ પછી તાતલી ખાઈએ.
કોઈ લેવું
આ બિસ્કુટ હે, આ બધા અલગ અલગ કુકીઝ, આ સાઈડ કેકુ હે.
તો બધા અલગ અલગ ખાવાના હે. પછી કેકું હે,
આ તો જો આ મસ્તનું હે, આ મસ્તનું હે.
બધી અલગ અલગ જાતની કેકું છે.
બધી અલગ અલગ જાતની હે. આ જોવો, આ જોવો, આ ઓલી જોવો, શિયાર કેક ઉપર.
બધી શિયાર કેકું
પણ સૌથી વધારે આ ઢીંગલા, આ ઓલી હે.
ઈ હે ત્રણસો ચારસો ની એક ઈ હે, નાની હે તોય
મસ્તની હે એ.
લખલ ને પણ ત્રણસો ચારસો સિવાય હોય નહીં. બહુ મોંઘ્યું છે. આ તાતલી છે આઠસો રૂપિયાની કિલો.
તો આ સાઈડ બધા ચિપ્સ ને ઈ હે ત્યાર. અમે હમણાં શીખ્યા અમે આથી બટેટાની તૈયાર ચિપ્સ લઈ લઈએ. રેકડી તો આગણી ગાયો ઘા ફૂલ થઈ જાહે. આ સાઈડ બધા નોનવેજ છે, એ મેં ઓછા દેખાડ્યા. જોવો, એ સાઈડ નોનવેજ છે એટલે ઓછા દેખાડ્યા. આ સાઈડ બધા બટર ને એ બધું છે.
માખણ છે ચારસો રૂપિયાનું હે અડધો કિલો.
માખણ. આ તાતલી હે, ત્યાર તાતલી આવે, ખાલી સાહણી જ નાખવાની હોય.
સાહણી નાખવાની હોય.
આ પીઝા ત્યાર.
પીઝા હે
આ સાઈડ એ પીઝા. અડધો કિલો દહીં એક સોળ સોળ રૂપિયાનું.
એકસો ને હોતેરના.
બાકી આ બધા સરખા છે. આ હે એ સાડા ત્રણ હોનું હે ને આ એંશી રૂપિયાનું હે. ઓલી ગમ હે એકસો ચારનું હે. ફાઇનલી મારું ફેવરેટ સેક્શન આવે ગયું. પણ અટાણે મમ્મી કી કે હે ને અટાણે હું આ ખાને એટલી માંદી પડા, એટલે મમ્મી મને ઓછી ખાવા દે. અટાણે હજે કી કે આ પેલા ગરમી આવી ગઈ હતી, પાછી ટાઈટ આવી ગઈ, એટલે મમ્મી ખાવા નથી દેતી. પણ તો આજ લેવું હે, એક ગુલ્ફી લઈ લે હું આજ. મમ્મી કી હે તો સાંભળે લે, બાકી ખા. તો ફાઇનલી મેં આ લઈ લીધું એવું.
તો હે ને આથી બધે જો ચોખા ને કઠોરું ને ઘઉં ને બધું એ રીતના હે, દાયરું બધાયન્યું ને એ બધું આ સાઈડ હે. આ સાઈડ મ્યુઝિક બહુ ઉપર છે ને એટલે વધારે આવે, એટલે મેં કાલે વોઇસ ઓવર કરી દઉં, ક્યોંકિ મ્યુઝિક બહુ હોય એટલે કોપીરાઇટ આવવાનો ઓલો રહે. તો જો આ સાઈડ બધા એ કઠોરના ત્યાં ડબલા આવે, એ ડબલા હે બધાય. આ સાઈડ તેલ હે લીટર, બે લીટર, ત્રણ લીટર, ચાર લીટર અને અઢાર લીટર, એ રીતના બધા તેલના ગલીનિયા હે. આ સાઈડ બધા બિસ્કુટું હે. તો જો આ બધી ચોકલેટું, બિસ્કુટું, વેફરું બધુંય અલગ અલગ જાતના હે ને આમાં નાખ નીકળ્યા હે. ને દૂધના ડબલો તો પહેલાં હે ને અઢી રૂપિયાનું આવતું. હેવી દૂધના ડબલાના અટાણે હે ને અડતાલીસ રૂપિયા થઈ ગયા, પચાસ ને ચાલીસ ને અડતાલીસ ને એ રીતના. ના ચોકલેટોનું તો અટાણે નામ જ નથી લેવાતા. ચારસોનું પેકેટ ને સાડા ચારસોનું પેકેટ ને એવા જ્યાં ઉપલ્યા હે ને એ તો બધા ચારસો પાંચસો ચારસો ને બસો ને એ રીતના જ છે. નાના પેકેટ વરે કોઈ દોઢસો બસોના જે નીકળે, બાકી તો બધા ત્રણસો ને ચારસો ને એ રીતના જ છે. તો જે આ બધી ચોકલેટું છે, આ હે ને સાન સમસી રોગ બતાડે, પણ આ સમસી હે એ ચોકલેટું જ છે, સમસી ટાઈપની ચોકલેટું. તો જો આ બધી એટલે બધી પછી આથી બિસ્કુટું ચાલુ થાય અલગ અલગ. ને આમાં જો બધા ભાવી લખેલ છે, ત્રેપન રૂપિયા ને કોઈ આઠ રૂપિયા ને ત્રેપન ને એ બધા જો આડત્રીસ ને સાડત્રીસ ને એમાં જે આ સસ્તા ભાવ હે ને કોઈ બાર ને તેર ને એમાં બે બે ત્રણ ત્રણ જ બિસ્કુટ નીકળે. બાકી બધા જે મૂંઘા હે એમાં પેકેટ આખું હોય, બાકી તો નાના નાના હોય. આ સાઈડ બધા હે ને સા હે, આના બધા આનો સા આ સા પીએ, એટલે આ બધા સાના પેકેટું હે. આનો સા બહુ ભાવતો ને આ સા છે ને એ ઇન્ડિયાના સા જેવો જ આવે, થોડોક ફેર આવે પણ તો એ સા ઉપલ્યો હે ને એ મસ્તીનો થાય. અમે પહેલાં એ વાપરતા, હવે તો અટાણે તો ઇન્ડિયાની ભૂકી હે એટલે ઇન્ડિયાનો સાની આપણે કરીએ, બાકી નકા સાન ભૂકીને નતલી હાલા મેં આવતી. ને જો નિર્મલ હારું કોફી લેવી તો હું કાલો કોફી લેલા, તે કોફી લેવા આવી પણ કોફી બે જ પેકેટ જડ્યા, બાકી ન જડ્યા, એટલે પછી બે લઈ લીધા. નિર્મલ બીજી પીએ, જો આ નિર્મલ આ પીએ કોફી, એટલે એના હારું એ લીધા. ને આપણે હે ને નીતાબાઈ આઈસ્ક્રીમ લઈ લીધી અટાણે હિયારામાં મરવાની થઈ, બીજું કંઈ નથી. એટલે એક તો એવી ટાઈટ હે, ઘડીક તડકો ઘડીક ટાઈટ ને બસ પાછી આઈસ્ક્રીમો સામ પૂરી. આ બધી કોફી જ છે, કોલા બધે નાના ને મોટા ને ફેન્ટા ને પ્રાઇઝ ને એ બધું એ છે. તો અમારે હે ને અઠવાડિયામાં એક ફેરે જ્યારે રજા હોય ને તાર અમે જઈએ તે બધોય આખો સામાન લેવીએ, તો ઘણી ઘણી થોડે જાવું નહીં ને વધતી ઘટતી વસ્તુ હોય ને અહીંયા સિટી મોલ જ લઈ લઈએ. બાકી તો બધી અમે હે ને વાંથી દીમા માર્કેટ હે ને બધું સસ્તું મળે ને, એટલે માર્કેટ મોટી હે, આખી માર્કેટ દેખાડીએ તો તો બહુ ઝાઝો લાંબો થઈ જાય. પણ આમ નીતાને ખાવા તો કુરકુરિયા, તો નીતા હારું કુરકુરિયા લીધા ને નિર્મલ હારું વેફર લીધી. નિર્મલને કુરકુરિયા નથી ભાવતા તો એના હારું વેફર. તો આ બધા હે ને બીન ધાણિયું ને એમાં બધા નીક નીકળ્યા બીન બધા હે, કાજુ ને બદામો ને તરબૂચના બી ને એ નીક નીકળ્યા. તો આ જો ખજૂર હે, ખજૂર જડે, આ ખજૂર ને એ બધી એવું ચોકલેટું ના ને તે ને એવા બધા આમાં હે, તલ હાકરી ને આ બધા બી ને એવું હે બધું નીક નીકળ્યા ડિપાર્ટમેન્ટ હે બધાય. તો એ જો આ હિસાબનું આવ્યું તો આ હિસાબ કરાવી લઈએ ને બિલ લઈ લઈએ આપણે. તો હાલો.